તો સુરેન્દ્રનગર જિલ્લામાં થાન નગરપાલિકાની ચૂંટણીમાં ફોર્મ ચકાસણી દરમિયાન 3 ફોર્મ રદ કરાયા છે. ત્યારે કોંગ્રેસના 2 અને ભાજપના 1 ઉમેદવારનું ફોર્મ અમાન્ય ઠર્યું. ત્યારે 7 વોર્ડમાં 28 બેઠકો માટે કરવામાં આવી છે ચૂંટણી જાહેર. તો ભાજપ, કોંગ્રેસ અને આપ સહિત 108 ઉમેદવારોએ ભર્યા છે ફોર્મ. ત્યારે આજે ઉમેદવારી પાછા ખેંચવાની અંતિમ તારીખ બાદ ચિત્ર થશે સ્પષ્ટ. તો મહત્વના સમાચાર કહી શકાય સુરેન્દ્રનગરથી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના થાન નગરપાલિકાની ચૂંટણીમાં ફોર્મ ચકાસણી દરમિયાન 3 ફોર્મ રદ કરવામાં આવ્યા છે. તો કોંગ્રેસના 2 અને ભાજપના 1 ઉમેદવારનું ફોર્મ અમાન્ય ઠર્યું છે. ત્યારે 7 વોર્ડમાં 28 બેઠક માટે કરવામાં આવી છે ચૂંટણી જાહેર. તો ભાજપ, કોંગ્રેસ અને આપ સહિત 108 ઉમેદવારોએ ભર્યા છે ફોર્મ. ત્યારે આજે ઉમેદવારી પાછા ખેંચવાની અંતિમ તારીખ છે. ત્યારે આજે અંતિમ તારીખ પછી ચિત્ર સ્પષ્ટ થશે. અમારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી ફોન લાઈનથી જોડાયા છે. જી અવધેશ, આજે નગરપાલિકાની ચૂંટણીના આજે ઉમેદવારી પત્ર પાછા ખેંચવાની અંતિમ તારીખ છે, ત્યારે આજે કેવી પરિસ્થિતિ છે ત્યાં?
જી, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો થાન નગરપાલિકાની જ્યારથી ચૂંટણી જાહેર થઈ છે ત્યારથી જ લોકોમાં એક ઉત્સાહનો માહોલ તો જોવા મળી રહ્યો છે, પણ સાથે સાથે જે કઈ રાજકીય પક્ષો આવે તે લોકોના હિતાર્થે કામ કરે તેવી સ્થાનિક લોકો અપેક્ષા રાખી રહ્યા છે, કારણ કે થાનના ઘણા અનેક એવા પ્રશ્નો છે કે જે હજુ આજ દિન સુધી ઉકેલાયા નથી. એમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે ઓવરબ્રિજનું કામ છે, ઓવરબ્રિજનું કામ છેલ્લા 6 વર્ષથી ચાલી રહ્યું છે, તેમ છતાં હજુ સુધી ઓવરબ્રિજનું કામ પણ નથી થઈ રહ્યું. આ ઉપરાંત જે સ્થાનિક લોકો છે જ્યાંના છે, જેઓને પાયાગત અનેક જે સુવિધાઓનો અભાવ જોવા મળે છે અને અનેક સમસ્યાઓ ત્યાં છે.
જી, તો એમની ઈચ્છા છે કે પાયાની જે જરૂરિયાતો છે પૂરી થાય એવા ઉમેદવારો અહીંયા જોઈએ, બરાબર? જી અવધેશ, તો હાલ પાયાની જે જરૂરિયાતો પૂરી થઈ રહી નથી તેને લઈને ત્યાં હાલ કેવો માહોલ જોવા મળી રહ્યો છે, કોંગ્રેસ, ભાજપ કે આમ આદમી પાર્ટીને લઈને?
જ્યારે આ પાયાગત જે સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે તેવા સમયે જ્યારે 28 બેઠકો માટે જે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે તેમાં 3 જેટલા ફોર્મ રદ કરવામાં આવ્યા છે, જેમાં એક ભાજપના ઉમેદવારનું ફોર્મ રદ થયું છે અને એક કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થયું છે. જેમાં કારણ દર્શાવવાની જો વાત કરવામાં આવે તો તેમાં તેઓની પાસે પક્ષના મેન્ડેટ ન હોવાના કારણે ચૂંટણી અધિકારીએ તેઓના ફોર્મ રદ કર્યા છે.
જી, તો એમની શું પ્રતિક્રિયા છે, જેમના જે ફોર્મ રદ થયા છે એમની પ્રતિક્રિયા શું આવી રહી છે?
હાલ તો તેઓ જે ફોર્મ તેમના રદ થયા છે તેઓ પક્ષ પાસે મેન્ડેટની માગણી કરી રહ્યા છે. જ્યારે તેઓને મેન્ડેટ ફાળવવામાં આવશે ત્યારે ખ્યાલ આવશે, પરંતુ આજે ઉમેદવારી પરત ખેંચવાનો છેલ્લો દિવસ હોવાથી આજે સાંજ સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે થાન નગરપાલિકાની જે 28 બેઠકો માટે કેટલા ઉમેદવારો મેદાનમાં રહે છે.
જી અવધેશ, સમગ્ર માહિતી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો 7 વોર્ડમાં 28 બેઠકો માટે હાલ ચૂંટણી જાહેર છે, ત્યારે ભાજપ, કોંગ્રેસને આપ સહિત 108 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. જોકે આજે ઉમેદવારી પત્ર પાછા ખેંચવાની અંતિમ તારીખ બાદ જ જે ચિત્ર છે એ સાંજે સ્પષ્ટ થશે.